જય માં લક્ષ્મી મિત્રો, શું તમે જાણો છો કે તમારા ઘરમાં એક નાનું ડબ્બુ સિંદૂર પણ ખૂબ મોટો બદલાવ લાવી શકે છે? હા, આજના વિડીયોમાં આપણે જાણવા જઈ રહ્યા છીએ કે ઘરમાં સિંદૂર રાખવાથી શું ચમત્કારી લાભ થાય છે અને કેવી રીતે તે ઘરની શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા માટે ખૂબ જ લાભદાયી સાબિત થાય છે. આવી માહિતી આપને ઘર ઘરમાં સુખ અને શાંતિ લાવવા માટે સહાયરૂપ થશે. તો ચાલો જાણીએ સિંદૂરના રહસ્યો અને તેના લાભો વિશે. ઘરમાં સિંદૂર રાખવું એ માત્ર એક ધાર્મિક પરંપરા નથી, તે સંસ્કૃતિ, શ્રદ્ધા અને સકારાત્મક ઉર્જાના સંયોગનું પ્રતીક છે. હિન્દુ ધર્મમાં સિંદૂરને સ્ત્રીઓના સુહાગનું પ્રતીક માનવામાં આવે છે અને ખાસ કરીને એ દેવી શક્તિની ઉપાસનામાં અત્યંત મહત્વ ધરાવે છે. ઘરમાં સિંદૂર રાખવાથી માતા દુર્ગા, માતા લક્ષ્મી અને શ્રી રાધાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ઘરનું વાતાવરણ પવિત્ર બને છે. સિંદૂરમાં અગ્નિ તત્વ હોય છે, જે ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જાને શોષી લઈ તેને સકારાત્મક બનાવે છે. જ્યારે સિંદૂર ઘરમાં હોય છે અને તેનું નિયમિત રીતે પૂજામાં ઉપયોગ થાય છે, ત્યારે ઘરમાં રહેલા થાકેલા અને તણાવભર્યા વાતાવરણમાં શાંતિ અને નવી તાજગી પ્રવેશે છે. સ્ત્રીઓ જ્યારે સિંદૂર ધારણ કરે છે ત્યારે તે માત્ર આભૂષણ તરીકે નહીં પરંતુ એક આત્મબળ અને દીર્ઘ આયુષ્ય માટેની પ્રાર્થનાથી ભરેલો સંકેત હોય છે. ઘરના મંદિરમાં કે દેવીના ચરણોમાં સિંદૂર અર્પિત કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સંતાન સુખ અને ધનસંપત્તિમાં વૃદ્ધિ થાય છે. શાસ્ત્રોમાં એવો પણ ઉલ્લેખ મળે છે કે જો કોઈ ઘરમાં વારંવાર વિવાદ, તણાવ કે નકારાત્મકતા રહેતી હોય તો એ ઘરમાં દેવીજીના ચરણોમાં સિંદૂર અર્પિત કરીને તેની વિભૂતિ દિવાલ કે મુખ્ય દરવાજા પર લગાવવામાં આવે તો એ ભય, ડર અને અશાંતિ દૂર થાય છે. એથી ઘરમાં સ્થિરતા અને પ્રેમનો માહોલ ઊભો થાય છે. ઘરમાં રાખેલું સિંદૂર માતૃશક્તિના આહ્વાનનું પ્રમાણ પણ છે. જ્યારે કોઈ સ્ત્રી પૂજામાં સિંદૂર ચઢાવે છે ત્યારે તે માત્ર તીર્થધામ કે મંદિરમાં નથી પરંતુ પોતાના ઘરમાં પણ દિવ્ય શક્તિને આમંત્રિત કરે છે. તેથી ઘણીવાર સ્ત્રીઓ વ્રત દરમિયાન માથે સિંદૂરનો તિલક લગાવે છે કે દેવીની મૂર્તિને તિલક કરે છે, એ બધું આશીર્વાદરૂપ બને છે. સુંદર રીતે સંગ્રહેલું અને નિયમિત રીતે પૂજામાં ઉપયોગ થતું સિંદૂર ઘરની અંદર એક પવિત્ર વાતાવરણ ઊભું કરે છે.
જો ઘરની મુખ્ય દહેલી પર દરરોજ તાજું સિંદૂર લગાવવામાં આવે તો માનવામાં આવે છે કે ઘરમાં લક્ષ્મીજીનો નિવાસ થાય છે અને કોઈ પણ પ્રકારની દુર્ભાગ્યમય ઘટનાઓથી રક્ષણ મળે છે. આ સાથે જો સિંદૂરનો તિલક ઘરના ઘંટડી અથવા પૂજાના વાસણો પર થાય તો તે વાસણો પણ પવિત્ર માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ સિંદૂર ચાંદી કે તાંબાના નાના પાત્રમાં રાખવું વધુ શુભ માનવામાં આવે છે. પ્લાસ્ટિક કે લોખંડના વાસણોમાં રાખેલું સિંદૂર એનર્જીના સ્તર માટે શુભ નથી. સિંદૂરનું સાચું રક્ષણ અને નિયમિત ઉપયોગ ઘરમાં સંતુલન અને શક્તિનું કેન્દ્ર બને છે. આ રીતે સિંદૂર માત્ર એક પાવડર નહીં, પણ શક્તિ, આશીર્વાદ અને સકારાત્મક જીવનશક્તિનું પ્રતીક છે. તેનું ઘરમાં રહેલું માત્ર હાજરપણું પણ ઘરની ઊર્જા બદલવાનું કામ કરે છે, ખાસ કરીને જ્યારે શ્રદ્ધા, ભક્તિ અને નિયમિતતા સાથે તેનો ઉપયોગ થાય. અંતિમ ઉપાય એટલે કે ઘરમાં સિંદૂર રાખતી વખતે અને તેનો ઉપયોગ કરતી વખતે કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે, જેથી તેના ફાયદા સચોટ રીતે પ્રાપ્ત થાય. સિંદૂર માત્ર એક ધાર્મિક સામગ્રી નથી, તે એર્થિન્દ્ર તત્વોને જાગૃત કરતું એક શક્તિશાળી સાધન છે. જો તેનું નિયમિત અને સાચું રીતે પાલન કરવામાં ન આવે તો તેનાથી અપેક્ષિત ફાયદાઓ મળતા નથી અને ક્યારેક અશુભ પરિણામ પણ આવી શકે છે. તેથી તેની સાથે જોડાયેલી નિયમો અને ઉપાયો જાણવી અત્યંત આવશ્યક છે. ઘરમાં સિંદૂર રાખતી વખતે પ્રથમ અને સૌથી મહત્વની વાત એ છે કે તે હંમેશા પવિત્રતા અને શ્રદ્ધા સાથે રાખવું જોઈએ. સિંદૂરનું સ્થાન ઘરના મંદિરમાં કે પૂજાની જગ્યાએ હોવું જોઈએ, જ્યાં રોજ પૂરતી સફાઈ થતી હોય અને ત્યાં શાંતિભર્યું વાતાવરણ હોય. જો સિંદૂર ક્યારેય જમીન પર પડી જાય અથવા ભીનું થઈ જાય તો તેનો ઉપયોગ ફરીથી પૂજામાં ન કરવો જોઈએ. એને નમ્રતા સાથે દૂર કરીને નવા પવિત્ર સિંદૂરનો ઉપયોગ કરવો જોઈએ. સિંદૂર હંમેશા તાંબા અથવા ચાંદીના નાના પાત્રમાં રાખવો વધુ શુભ માનવામાં આવે છે. આ ધાતુઓ શક્તિથી ભરપૂર હોય છે અને તેની સાથે રહેલું સિંદૂર પણ વધુ પવિત્ર અને ફળદાયક બની જાય છે. પ્લાસ્ટિક કે લોખંડના પાત્રમાં સિંદૂર રાખવાથી તેનામાં રહેલી આધ્યાત્મિક શક્તિ ઓછી થઈ શકે છે. તેથી જો તમે સિંદૂરનો ઉપયોગ પૂજામાં કરો છો તો તેનો પાત્ર ચોક્કસ ધાતુનું હોવું જોઈએ. સિંદૂર ઉપયોગ કરતા પહેલા હંમેશા હાથ અને મોઢું ધોઈ લેવામાં આવવું જોઈએ. ઘણીવાર લોકોએ અવગણના કરતા પુણ્યકાર્ય પૂર્વે પવિત્રતા જાળવવી અગત્યની છે.
સિંદૂરને સાધારણ રીતે કાંઈ પણ સ્પર્શ કરીને કાઢવું એ ધાર્મિક દૃષ્ટિએ યોગ્ય નથી. વિશેષ કરીને જ્યારે તેને દેવીજીના ચરણોમાં અર્પિત કરવાનું હોય ત્યારે તે શ્રદ્ધાપૂર્વક પૂજાની રીતિ પ્રમાણે કરવું જોઈએ. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર એટલે કે દહેલી પર દરરોજ તાજું સિંદૂર લગાવવાથી ઘરમાં પ્રવેશતી નકારાત્મક શક્તિઓ અટકી શકે છે એવું માનવામાં આવે છે. આ સિદ્ધાંત વાસ્તુશાસ્ત્ર અને લોકવિશ્વાસ બંનેમાં માન્ય છે. તે તાજેતરના સિંદૂરથી કરવું અને તે જગ્યા હંમેશા સ્વચ્છ હોવી જોઈએ. જો ત્યાં ગંદકી હશે તો શુભ પરિણામ મળવાને બદલે અશુભતા પણ આવી શકે છે. સિંદૂરનો તિલક ક્યારે અવ્યાખ્યાયક રીતે કે રમૂજથી નહીં લગાડવો જોઈએ. તે ધાર્મિક ભાવનાનો અભિન્ન ભાગ છે અને તેનો ઉપયોગ ભક્તિભાવથી થવો જોઈએ. તેમાં રહેલી શક્તિએ માત્ર તમારા ઘરને નહીં પણ તમારા જીવનને પણ નવી દિશા આપી શકે છે, જો તેની સાથે શ્રદ્ધા અને નિયમિતતા જોડાયેલી હોય. સિદ્ધિ માટે જો કોઈ વ્યક્તિ સંતાનસુખ કે ધનસંપત્તિ માટે સિંદૂરથી માતાજીને પ્રાર્થના કરે છે, તો તેને નિયમિત પૂજા અને ઉપાય સાથે મનન કરવું જોઈએ. જેમ કે મંગળવાર અને શુક્રવારના દિવસે સિંદૂરથી માતાજીને તિલક કરવો અને લાલ ફૂલો સાથે પૂજન કરવું શુભ માનવામાં આવે છે. આવા ઉપાયો દ્વારા સિંદૂર માત્ર ધાર્મિક ઉપકરણ નહીં રહે, પણ એક જીવંત શક્તિરૂપ બની જાય છે. આ બધા ઉપાય અને નિયમોનું પાલન કરીને સિંદૂર માત્ર એક પવિત્ર પદાર્થ નહીં પરંતુ જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સૌભાગ્ય લાવનારી અદૃશ્ય શક્તિનું સ્ત્રોત બની જાય છે. તો મિત્રો, હવે તમે સમજી ગયા હશો કે ઘરમાં સિંદૂર રાખવાનું માત્ર ધાર્મિક માન્યતા જ નહીં પણ વાસ્તુશાસ્ત્રની દૃષ્ટિએ પણ ખૂબ મહત્વપૂર્ણ છે. જો સાચી રીત અને શ્રદ્ધાપૂર્વક સિંદૂરનો ઉપયોગ કરવામાં આવે તો ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને પોઝિટિવિટી સતત બની રહે છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા જ રસપ્રદ વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળશે એક નવો વિષય લઈને. જય માં લક્ષ્મી, જય માતાજી.